ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ-૧૧ અધ્યાય ૪, ભગવાનના અવતારોનું વર્ણન. નિમિરાજાએ પૂછ્યું, હે યોગીશ્વરો, ભગવાન પોતાના ભક્તોની ભક્તિને વશ થઈને પોતાની ઈચ્છા પ્રમાણે અનેક પ્રકારના અવતાર લઈને અનેક પ્રકારની લીલા કરે છે. કૃપા કરીને આપ ભગવાનની તે લીલાઓનું વર્ણન કરો જે તેઓ અત્યાર સુધીમાં કરી ચૂક્યા છે, કરી રહ્યા છે અને ભવિષ્યમાં કરવાના છે. સાતમા યોગેશ્વર શ્રી દુમિલજીએ કહ્યું, રાજન, ભગવાન અનંત છે, તેમના ગુણ પણ અનંત છે. આવા તે અનંત ભગવાનના ગુણોનું ક્રમશઃ સંપૂર્ણપણે વર્ણન કોઈ કરી શકે એમ નથી. જો કોઈ એવું વિચારે કે હું ભગવાનના ગુણોનું ક્રમશઃ પૂરેપૂરું વર્ણન કરી શકું છું, તો ખરેખર તે મંદબુદ્ધિ છે. પૃથ્વી પરના રજકણોને ગણી શકવા બિલકુલ અસંભવ છે, પરંતુ કદાચ તે પણ કોઈ ભલે ગણી લે, પરંતુ સમસ્ત શક્તિઓના આશ્રય એવા ભગવાનના અનંત ગુણોનો પાર કોઈ પામી શકતું નથી. ભગવાને પોતે સર્જેલા પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ વગેરે પાંચ ભૂતોથી સૃષ્ટિની રચના કરી. તેમણે જ વિરાટ બ્રહ્માંડનું નિર્માણ કરીને લીલા માત્રથી પોતાના અંશરૂપે અંતર્યામી થઈ તેમાં પ્રવેશ કર્યો. તે આદિદેવ નારાયણને જ પુરુષ નામે કહેવામાં આવ્યા છે. આ સમગ્ર ત્રિભુવન ભગવાનનું જ રૂપ છે. તેમની જ શક્તિથી સમસ્ત દેહધારી પ્રાણીઓની જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો બની છે. તે જ બધા પ્રાણીઓમાં અંતર્યામી રૂપે રહેલા છે. તેમની ઉપસ્થિતિથી જ બધામાં જ્ઞાનશક્તિનો સંચાર થાય છે. તેઓ જ પ્રાણરૂપે બધામાં રહેલા છે. તેમની જ શક્તિથી બધાને શારીરિક અને માનસિક બળ મળે છે અને ક્રિયા કરવાની શક્તિ પણ પ્રાપ્ત થાય છે. તેઓ જ આદિ કરતા ભગવાન નારાયણ સત્વાદી ત્રણેય ગુણો દ્વારા સંસારની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય કરે છે. આ બધો તેમનો લીલા વિલાસ જ છે. તે જ આદિપુરુષ ભગવાન નારાયણ સર્વપ્રથમ વિશ્વની રચના માટે રજોગુણ દ્વારા બ્રહ્માના રૂપમાં પ્રગટ થયા તથા તે જ યજ્ઞોના અધિપતિ ભગવાન નારાયણ સત્વગુણનો સ્વીકાર કરીને બ્રાહ્મણો અને ધર્મની મર્યાદા રાખવા માટે તથા વિશ્વના ભરણ પોષણ માટે vishnu રૂપ બન્યા. તે જ આદિપુરુષ નારાયણ તમોગુણ દ્વારા રુદ્ર રૂપે આ સૃષ્ટિનો સંહાર કરે છે. આ પ્રમાણે આ પ્રપંચની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય ત્રણેય તેમના દ્વારા નિરંતર થતા રહે છે. દક્ષ પ્રજાપતિની એક પુત્રીનું નામ હતું મૂર્તિ. તે ધર્મના પત્ની હતા. તેમને ત્યાં ઋષિ શ્રેષ્ઠ શાંત મૂર્તિ નરનારાયણના રૂપમાં આપે અવતાર લીધો. આ અવતારમાં આપે આત્મતત્વના સાક્ષાત્કાર કરાવનારા ભગવદ આરાધના રૂપી કર્મનો ઉપદેશ આપ્યો કે જે કર્મબંધનથી મુક્ત કરનારો અને નિષ્કામ ભાવને પ્રાપ્ત કરાવનારો છે. આપે પોતે તે વિધિથી કર્મોનું આચરણ કર્યું.
અને આજે પણ લોક કલ્યાણના હેતુથી આપ બદ્રિકાશ્રમમાં નરનારાયણ રૂપે બિરાજી રહ્યા છો. મોટા મોટા ઋષિમુનિઓ આપના ચરણ કમળની સેવા કરે છે. એક સમયની વાત છે, નરનારાયણના ઉગ્ર તપને જોઈને ઇન્દ્રને શંકા થઈ કે આ લોકો તપસ્યા કરીને મારા સ્વર્ગને છીનવી લેવા ઈચ્છે છે. ત્યારે તેણે તેમની તપસ્યામાં વિઘ્ન નાખવા માટે કામદેવને તેના સૈન્ય સાથે બદ્રિકાશ્રમમાં મોકલ્યો. કામદેવ ભગવાન નરનારાયણનો મહિમા જાણતો ન હતો, તેથી તે સૈન્ય સાથે અર્થાત અપ્સરાઓ, વસંત ઋતુ તથા મંદ સુગંધિત વાયુની સાથે ત્યાં જઈને સ્ત્રીઓના કટાક્ષ બાણોથી તેમને ઘાયલ કરવા લાગ્યો. ભગવાન નારાયણ જાણી ગયા કે આ બધું ઇન્દ્રનું કરતૂત છે. કામદેવનું સૈન્ય ભગવાન નરનારાયણના પ્રભાવને જાણીને ભયથી કાંપવા લાગ્યું. કોઈ પણ પ્રકારના આશ્ચર્ય વિના આપે પ્રસન્ન વદને અભયદાન આપતા કામદેવને કહ્યું કે હે મદન, વાયુદેવ અને અપ્સરાઓ, અમે આપનું સ્વાગત કરીએ છીએ. તમે ગભરાયા વિના અમારા આશ્રમના અતિથિ તરીકે અમારા આતિથ્યનો સ્વીકાર કરો. આ આશ્રમને અતિથિ રહિત ન કરો. રાજન, જ્યારે નર નારાયણ ઋષિઓએ તેમને અભયદાન આપતા આ પ્રમાણે કહ્યું ત્યારે કામદેવ વગેરેના મસ્તકો શરમથી ઝૂકી ગયા. કામદેવે દયાળુ ભગવાન નર નારાયણને કહ્યું, પ્રભુ, આ આપના માટે કોઈ આશ્ચર્યની વાત નથી, કેમ કે આપ પરબ્રહ્મ સ્વરૂપ છો અને નિર્વિકાર છો. મોટા મોટા આત્મજ્ઞાની અને વિવેકી મહાત્માઓ નિરંતર આપના ચરણકમળમાં પ્રણામ કરે છે. જે લોકો દેવતાઓની આરાધના માટે યજ્ઞ વગેરેમાં દેવતાઓના નામે તેમને હવિર્ભાગ અર્પણ કરે છે, તેમના અનુષ્ઠાનમાં તો દેવતાઓ વિઘ્ન નાખતા નથી, પરંતુ આપના ભક્તો જ્યારે આપની ભક્તિ કરે છે ત્યારે તેમાં દેવતાઓ અનેક વિઘ્નો નાખે છે. તેઓ એવું વિચારે છે કે આ ભક્ત અમારા સ્વર્ગને ઓળંગીને પરમપદને પ્રાપ્ત થઈ રહ્યો છે, પરંતુ પ્રભુ, આપના ભક્તોનું રક્ષણ આપ જ કરો છો. તેથી આપના ભક્તોના વિઘ્નોના મસ્તક પર આપે પગ મૂકી દીધો છે, તેવા આપના દ્વારા રક્ષિત ભક્તો આપના પરમપદને પ્રાપ્ત થાય છે. કેટલાક લોકો એવા છે કે જે ક્ષુધા, તૃષા, ઠંડી, ગરમી, વરસાદ અને પવનની આંધી, જીહવાના સ્વાદ અને સંસારના ભોગોને પણ સહી લે છે, જે સહન કરવું ખૂબ કઠણ છે. આ પ્રમાણે તે અપાર મહાસાગર જેવા વેગોને તો પાર કરી લે છે, પરંતુ નિષ્ફળ એવા ક્રોધ નામના તદ્દન નાના ખાબોચિયામાં ડૂબી જાય છે અને આ રીતે પોતાની કઠોર તપસ્યાને વ્યર્થ ગુમાવી દે છે. જ્યારે કામદેવ, વસંત વગેરેએ ભગવાનની સ્તુતિ કરી ત્યારે સર્વશક્તિમાન ભગવાને પોતાના યોગબળથી તેમની સામે જ કેટલીય અનેક પ્રકારના આભૂષણોથી વિભૂષિત ઉત્તમ પ્રકારની દિવ્ય અંગનાઓને પ્રગટ કરી. તે બધી જ ભગવાનની સેવા કરી રહી હતી. જ્યારે દેવરાજ ઇન્દ્રના સેવકોએ લક્ષ્મી જેવી સ્વરૂપમાન સ્ત્રીઓને જોઈ ત્યારે આ સ્ત્રીઓના અત્યધિક સૌંદર્યની સામે આ બધા ઝાંખા પડી ગયા અને પ્રગટ થયેલી સ્ત્રીઓના શરીરમાંથી પ્રસરતી દિવ્ય ગંધથી મોહિત થઈ ગયા. તેમના મસ્તક વિનમ્રતાથી ઝૂકી ગયા. ત્યારે દેવાધિદેવ ભગવાને હસતા હસતા તેમને કહ્યું કે તમે લોકો આ બધી સ્ત્રીઓમાંથી કોઈ એકને જે તમને યોગ્ય લાગે લઈ લો, તે તમારા સ્વર્ગની શોભામાં અભિવૃદ્ધિ કરનારી હશે.
દેવરાજ ઇન્દ્રના અનુચરોએ જેવી આજ્ઞા એમ કહીને ભગવાનના આદેશનો સ્વીકાર કર્યો અને તેમને પ્રણામ કરીને સ્ત્રીઓમાં શ્રેષ્ઠ અપ્સરા ઉર્વશીને લઈને સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. ત્યાં જઈને કામદેવે સ્વર્ગના બધા દેવોની સામે ભરી સભામાં ભગવાન નર નારાયણના બળ પ્રભાવનું વર્ણન કર્યું. ઇન્દ્ર પોતાના કરતૂતને યાદ કરીને ભયભીત બની ગયો તથા ભગવાનના પ્રભાવને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. ભગવાન નારાયણે જ હંસરૂપમાં પ્રગટ થઈને આત્મયોગના વિષયમાં ઉપદેશ આપ્યો તથા તેમણે જ દત્તાત્રેય, સનતકુમારો તથા અમારા પિતા ઋષભદેવના રૂપમાં આત્મયોગના સંબંધમાં ઉપદેશ આપ્યો. તે જ ભગવાન જગતના કલ્યાણ માટે પોતાના અંશથી અવતાર લે છે. તેમણે જ હયગ્રીવ અવતાર લઈને મધુકૈટભ નામના અસુરોનો સંહાર કરીને તેમના દ્વારા ચોરાયેલા વેદોનો ઉદ્ધાર કર્યો. પ્રલયના સમયે મત્સ્ય અવતાર ધારણ કરીને તેમણે જ સત્યવ્રત મનુની, પૃથ્વીની અને ઔષધિઓની રક્ષા કરી. વરાહ અવતાર ધારણ કરીને હિરણ્યાક્ષનો સંહાર કરીને રસાતળમાં ડૂબેલી પૃથ્વીનો ઉદ્ધાર કર્યો. કુર્માવતારમાં સમુદ્ર મંથન સમયે પોતાની પીઠ પર મંદરાચળને ધારણ કર્યો. આર્ત બનેલા શરણાગત ગજેન્દ્રને ગ્રાહની ચુંગાલમાંથી છોડાવ્યો. એક સમયની વાત છે, વાલખિલ્ય ઋષિઓ તપસ્યા કરતા કરતા અત્યંત દુર્બળ થઈ ગયા. તેઓ જ્યારે કશ્યપ મુનિ માટે સમિધા લાવી રહ્યા હતા ત્યારે ગાયની ખરી જેટલા ખાડામાં પડી ગયા, જાણે કે તેઓ સમુદ્રમાં જ પડી ગયા હોય. તેમણે ભગવાનની સ્તુતિ કરી તો ભગવાને તેમનો ઉદ્ધાર કર્યો. વૃતાસુરનો વધ કરવાથી ઇન્દ્રને બ્રહ્મ હત્યા લાગી હતી અને તે તેના ભયથી ભાગીને છુપાઈ ગયા. ત્યારે ભગવાને ઇન્દ્રની તે હત્યાથી રક્ષા કરી. દેવતાઓની સ્ત્રીઓને હિરણ્યકશિપુએ પોતાના મહેલમાં કેદ કરી રાખી હતી ત્યારે નરસિંહ રૂપથી તેને મારીને તે સ્ત્રીઓને અસુરની ચુંગાલમાંથી છોડાવી અને પ્રહલાદ વગેરે સંતોને નિર્ભય કર્યા. ભગવાને જ દેવતાઓની રક્ષા માટે દેવાસુર સંગ્રામમાં દૈત્યપતિઓનો નાશ કર્યો અને જુદા જુદા મન્વંતરોમાં પોતાની શક્તિથી અનેક અંશાવતાર ધારણ કરીને ત્રિભુવનની રક્ષા કરી. ત્યાર પછી વામન અવતાર દ્વારા યાચનાના બહાને આ પૃથ્વીને દૈત્યરાજ બલિ પાસેથી લઈને અદિતિના પુત્રોને આપી. પરશુરામ અવતાર ધારણ કરીને તેમણે પૃથ્વીને 21 વાર ક્ષત્રિયો વિનાની કરી દીધી. આવા ભાર્ગવરામ તો હૈહય વંશનો પ્રલય કરવા માટે જાણે ભૃગુવંશમાં અગ્નિરૂપે પ્રગટ થયા હતા. તેમણે જ રામા અવતારમાં સમુદ્ર પર સેતુ બાંધીને દસમુખ રાવણને તેના સૈન્ય સહિત માર્યો. શોક અને ભયનો નાશ કરનારી જેમની કીર્તિ છે એવા સેનાપતિ શ્રીરામનું સદા જય થાઓ. હે રાજન, અજન્મા હોવા છતાં પણ ભગવાન ભૂમિનો ભાર ઉતારવા માટે યદુવંશમાં જન્મ લેશે તથા મોટા મોટા દેવતાઓ પણ જે કામ કરવા અસમર્થ છે એવી અલૌકિક લીલા કરશે. આગળ જતા બુદ્ધ રૂપે અવતાર લેશે. યજ્ઞના અનધિકારીઓ દ્વારા યજ્ઞ કાર્ય થતા જોઈને તેમને અનેક પ્રકારના તર્ક વિતર્કથી મોહિત કરશે અને કલિયુગના અંતમાં કલ્કી અવતાર લઈને શૂદ્ર રાજાઓનો વધ કરશે.
મહાબાહુ વિદેહરાજ, ભગવાનની કીર્તિ અનંત છે. મહાત્માઓએ જગતપતિ ભગવાનના એવા એવા અનેક જન્મ અને કર્મોનું વિપુલ માત્રામાં ગાન કર્યું છે. આ પ્રમાણે મેં ખૂબ જ સંક્ષેપમાં ભગવાનની દિવ્ય લીલાઓનું વર્ણન કર્યું છે. ભગવાન અનંત છે, તેમના જન્મ કર્મ પણ અનંત છે. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ સંહિતાયા એકાદશ સ્કંધે ચતુર્થોધ્યાય 11મા સ્કંધ અંતર્ગત ચોથો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.